આવતીકાલે Vadodara શહેરમાં હર ઘર તિરંગા યાત્રા યોજાવા જઈ રહી છે, જેને લઈને તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. તેવામાં Vadodara શહેરના પોલીસ કમિશનર નરસિંહા કુમાર અને Vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ પહોંચી ગયા છે નવલખી મેદાન ખાતે અને જ્યાં તૈયારીઓનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે. હર ઘર તિરંગા યાત્રા યોજાવાની છે Gujarat ના અલગ અલગ શહેરોમાં. આપણે જ્યારે 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની ઉજવણી કરતા હોઈએ તેને ધ્યાનમાં રાખતા 2 ઓગસ્ટથી 15 ઓગસ્ટ સુધી આખું જ પખવાડિયું દેશભક્તિના કાર્યક્રમો અંતર્ગત ઉજવવાનું રહેશે અને તેના જ ભાગરૂપે Gujarat ના અલગ અલગ શહેરોમાં હર ઘર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ જ અંતર્ગત આવતીકાલે Vadodara શહેરના નવલખી મેદાન ખાતે કાર્યક્રમ યોજાશે. આ કાર્યક્રમ એ કે નવલખી મેદાન ખાતેથી હર ઘર તિરંગા યાત્રા નીકળવાની છે, તેને લઈને તમામ જે તૈયારીઓ છે તેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આવતીકાલની આ યાત્રામાં એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે કદાચ Gujarat ના ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ જોડાઈ શકે છે. તેવામાં Vadodara શહેરના police commissioner Narasimha Kumar, municipal commissioner Arun Mahesh Babu, તેમની સાથે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી અને અન્ય મહાનુભાવો, અન્ય અધિકારીઓ પહોંચ્યા છે નવલખી મેદાન ખાતે અને પરિસ્થિતિનું તમામ જે તૈયારીઓ ચાલી રહી છે તેનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે.
આજે આવતીકાલને જે તિરંગા યાત્રા છે, Vadodara ખાતે અમે સાંજે 4એક વાગે જે દેશભક્તિનો જે માહોલ બની રહ્યા છે અને આની સંયુક્ત ઉપક્રમે અત્યારે Vadodara મહાનગરપાલિકા, સિટી પોલીસ, ખાનગી સંસ્થાઓ, રાષ્ટ્રીય ભાવી સંસ્થાઓ અને Vadodara ના નાગરિક તમામ મળીને આ તિરંગા યાત્રાની આયોજન કરી રહ્યા છે. આપ જાણો છો કે 15મી ઓગસ્ટ અત્યારે આવી રહ્યા છે અને આખા દેશમાં એક તિરંગાનું માહોલ, હર ઘર તિરંગા અને ઘર ઘર તિરંગાની માહોલ બની રહ્યા છે. આની સંયુક્ત ઉપક્રમે અત્યારે જે આયોજન ચાલી રહ્યા છે એની નિહાળવા માટે આવ્યા છે અને તૈયારીઓ શું શું થવું જોઈએ એના ઉપર પ્લાનિંગ કરી રહ્યા છે. લગભગ અહીંયા નવલખી ગ્રાઉન્ડથી લઈને અમે ચેક 2 કિલોમીટર જે પેલેસ ગેટની રૂટમાં 2 કિલોમીટર રૂટ અમે ચાલુ કરવાના છે. આમાં પોલીસ તંત્ર તરફથી ફ્રન્ટમાં ઘુડસવારી, police band, SPC, scouts and guides, army veterans એ બધા જ પણ રહેવાના છે. સાથે સાથે શૈક્ષણિક સંસ્થાઓ, જિલ્લા યુવક મંડળની તરફથી યોગ બોર્ડ, શાળાઓના બાળકો, ખાનગી સંસ્થાઓ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, ખાનગી સ્કૂલ્સ, કોલેજીસ, પછી અમુક અમુક સંસ્થાઓ જે દેશપ્રેમી સંસ્થાઓ છે એ અને Vadodara નાગરિકો સાથે મળીને આનું આયોજન કરી રહ્યા છે. લગભગ અમારું પ્લાનિંગ છે અત્યાર સુધી લગભગ 50,000ની પ્લાનિંગ કરી રહ્યા છે, પણ કાલનું અમે મોબિલાઇઝેશન પણ આ રીતનું પ્લાનિંગ કરી રહ્યા છે. આપણા એના સાથે સાથે રમતગમતના બાળકો પણ સ્કેટિંગ કરવાના છે, અમુક અમુક બાસ્કેટબોલ, ફૂટબોલના રમતગમત સાધનો લઈ જવાના છે. અત્યાર સુધી 75,000 પ્લસ અમે ફ્લેગ્સનું મોબિલાઇઝેશન કર્યું છે અને આવતીકાલે એક દેશભક્તિનો માહોલ બનાવવા માટે કરી રહ્યા છે. મીડિયાના મિત્રો માટે પણ ફ્રન્ટમાં આપણે એક ટ્રક્સની વ્યવસ્થા પણ કરીશું, જેથી કરીને આપ પણ સારી રીતે શૂટ કરી શકો છો અને આ કાર્યક્રમ લાઈવ નિહાળી શકે જનતાને સ્વરૂપ માટે. તમામ લોકો માટે પીવાનું પાણી, ફૂડ પેકેટ્સની વ્યવસ્થા પણ કરી રહ્યા છે, કારણ કે ધૂપની સમય છે એને સાથે રાખીને ચાલવા માટે અમે આ પ્લાનિંગ કરી રહ્યા છે. એટલે તમામ આયોજન આવતીકાલે Vadodara માં એક દેશભક્તિનો માહોલ બને એના માટે તમામ સહયોગ રીતે અમે કરી રહ્યા છે. સાંજે લગભગ 4 વાગે આનું આયોજન કર્યું છે, એટલે 4થી 6ની અંદર આ કાર્યક્રમ પૂરું થવાનો છે. સાથે સાથ આજે અને આવતીકાલે અને 2 દિવસ જે ઇન્ડિપેન્ડન્સ ડેના દિવસના પહેલાં રાતે અમે સિટીને પણ લાઇટિંગ્સ પણ અમે કરવાના છે, એટલે સિટીના મેજર બિલ્ડિંગ્સમાં લાઇટિંગ્સ કરીશું અને બ્રિજીસને પણ લાઇટિંગ કરીશું. ટૂંકમાં નાના નાના બાળકોથી લઈને વડીલો સુધી આમાં જોડાય અને જોડીને એની અંદર સારું માહોલ બને એના માટે આ આયોજન અમે કરી રહ્યા છે. આવતીકાલે આપ લોકોને પણ આમંત્રણ આપીશું અને Vadodara ની જનતાને, નાગરિકને પણ અમે આમંત્રણ આપવા માંગીએ છીએ. આપ આવીને આ હર ઘર તિરંગાને સફળ બનાવવા માટે. અતિથિમાં અત્યાર સુધી ફાઇનલ નથી થયું, પણ મોસ્ટલી ગૃહ રાજ્યમંત્રી પધારવાના છે. એ આજે સાંજે ફાઇનલ થશે.
તિરંગા યાત્રામાં પોલીસ વિભાગ અને અન્ય વહીવટીતંત્રના જુદા જુદા વિભાગો મોટી સંખ્યામાં પાર્ટિસિપેટ કરનાર છે. રાષ્ટ્રીયતાની ભાવના ફેરવનાર આ એક પ્રયાસને Vadodara શહેરના જનતા સપોર્ટ આપશે અને ખૂબ મોટી સંખ્યામાં પાર્ટિસિપેટ કરીને આ સફળ બનાવશે એવો આપણે વિશ્વાસ છે. તો પોલીસ વિભાગ તરફથી આપણા પોલીસ બેન્ડ અને અન્ય કલરફુલ કોમ્પોનન્ટ છે, સેરેમોનિયલ કોમ્પોનન્ટ છે, એમને પણ જોડીને સુંદર કાર્યક્રમનું આયોજન થાય આ પ્રકારનો પ્રયાસ કરવામાં આવશે.
આઝાદીના અમૃત મહોત્સવમાં જ્યારે 2047માં ભારત એક વિકસિત રાષ્ટ્ર બને એ આશયથી દેશભરમાં ઓપરેશન સિંદૂર, ઓપરેશન માધવ પછી રાષ્ટ્રપ્રેમની ભાવના વધુ પ્રબળ અને ઉત્કટ બને એ આશયથી રાજ્ય સરકારે આ વખતે મોટા લેવલમાં પેટ્રિયોટિઝમ ઊભી થાય, સાથે સાથે સ્વચ્છતા કે હર ઘર સ્વચ્છતા અને હર ઘર તિરંગા અને તિરંગા યાત્રા સ્વચ્છતા કે સંઘના થીમના આધારે 11 તારીખે સાંજે 4 વાગ્યાથી નવલખી ગ્રાઉન્ડથી કીર્તિસ્તંભ, કીર્તિસ્તંભથી શહીદ ભગતસિંહ ચોક, શહીદ ભગતસિંહ ચોકથી સુરસાગર થઈ અને ગાંધીનગર ગૃહ ખાતેનો એક રૂટ બનાવી અને મોટી સંખ્યામાં તિરંગા યાત્રા નીકળે, સાથે પેટ્રોટિક સોંગ લાગે, ટેબ્લો હોય, બેન્ડ હોય, સ્કૂલના બાળકો મોટી સંખ્યામાં આવે, સ્પોર્ટ્સના જે સ્પોર્ટ્સમેન છે એ મોટી સંખ્યામાં ભાગ લે, સાથે સાથે હોમગાર્ડના જવાનો હોય, ટીચરો હોય, સિક્યુરિટી જવાનો હોય, આ પ્રમાણે તથા અલગ અલગ એનજીઓ હોય, ખાસ કરીને ગાયત્રી પરિવાર હોય, આર્ટ ઓફ લિવિંગના લોકો હોય, યુવા બોર્ડના લોકો હોય, અનેક ડ્રેસ કોડ સાથે મોટા પ્રમાણમાં લોકો ભેગા થઈ અને પેટ્રોટિક સોંગના થીમના આધારે આખા Vadodara ના મધ્ય ભાગમાંથી જે તિરંગા યાત્રા નીકળે અને આખા દેશમાં જે રાષ્ટ્રપ્રેમનું વાતાવરણ ઊભું થાય, જેથી કરીને લોકો પોતાનો દેશ વિકસિત રાષ્ટ્ર બને એ માટે સંકલ્પિત થાય, આ આશયથી આ યાત્રા કાઢવાનું આયોજન કર્યું છે. 3 તબક્કામાં આખા ઉત્સવનું આયોજન કરેલું છે. પહેલા તબક્કામાં તમામ સ્કૂલોમાં તિરંગા માટેની સ્પર્ધાઓ, રંગોળી સ્પર્ધાઓ, વક્તૃત્વ સ્પર્ધાઓ વગેરેનું આયોજન કરવામાં આવશે. બીજા તબક્કામાં એટલે કે 13થી 15 તારીખ સુધીમાં દરેક જગ્યાએ ધ્વજવંદન થાય, તિરંગા યાત્રા થાય, હર ઘર પર તિરંગા લાગે અને સાથે સાથે સ્વચ્છતાની ડ્રાઈવ થાય. ખાસ કરીને ક્લીન ડ્રિંકિંગ વોટર મળે એ માટે જે વોટર સોર્સિસ છે, જ્યાંથી વોટર ડિસ્પેન્સ થાય છે એવા ડંકી છે, પાણીના નળ છે, જે ઓવરહેડ ટેન્ક છે, સંપ છે, આ બધાની સફાઈ થઈ અને સેનિટેશન અને હાઇજીન ઉપર જોર આપવામાં આવે. એટલે સ્વચ્છતા અને રાષ્ટ્રપ્રેમ આ બંનેનો સંગમ કરતી આ યાત્રા હશે. અને આખું જે પખવાડિયું છે 2 તારીખથી 15 તારીખ સુધીનું, એમાં આ અલગ અલગ કાર્યક્રમો યોજી અને નાના બાળકો કે જે રાષ્ટ્રનું ભવિષ્ય છે અને ભવિષ્યમાં રાષ્ટ્રપ્રેમની ભાવના સાથે પોતે રાષ્ટ્ર માટે કશું કરી શકે, પોતે રાષ્ટ્રમાં પોતાનું યોગદાન આપી શકે અને પોતે પોતાની ડ્યુટી ફરજો પ્રોપર રાખી સબકા સાથ સબકા વિકાસ સબકા વિશ્વાસની સાથે સાથે પોતાનો પ્રયાસ જોડી અને ભારત વિકસિત રાષ્ટ્ર બને એ દિશામાં ખૂબ સુંદર આયોજન કરાઈ રહ્યું.